નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગુરુના મહત્વ વિશે, ગુરુ શિષ્યના સંબંધ વિશે, શા માટે દરેક વ્યક્તિએ ગુરુ કરવા જોઈએ એની વાત કરીએ. અષાઢ સુદ પૂર્ણિમા એટલે કે ગુરુ પૂર્ણિમા. આ વખતે 21 જુલાઈ 2024ના રોજ ગુરુ પૂર્ણિમા મનાવવામાં આવશે. હિન્દુ ધર્મમાં ગુરુ પૂર્ણિમાનું ખૂબ જ મહત્વ રહેલું છે. કહેવાય છે કે આ દિવસે મહર્ષિ વેદવ્યાસજીનો જન્મ થયો હતો, તેથી આ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય છે. જોકે આની સાથે અનેક કથાઓ પણ સંકળાયેલી છે. તો આવો અષાઢી પૂર્ણિમા સાથે જોડાયેલી મહર્ષિ વેદવ્યાસની જન્મની કથાનું રસપાન કરીએ. ચાર વેદો અને મહાભારતના રચયિતા કૃષ્ણ દ્વૈપાયન વ્યાસજીનો જન્મ આ પૂર્ણિમાના દિવસે થયો હતો, તેથી આ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમાના નામે પણ ઓળખવામાં આવે છે. મહર્ષિ વેદવ્યાસ એ વેદ શીખવનાર પ્રથમ હતા, તેથી તેમને હિન્દુ ધર્મમાં પ્રથમ ગુરુનો દરજ્જો આપવામાં આવે છે. જોકે મહાજ્ઞાની વેદવ્યાસજીના જન્મની વાત ખૂબ જ અદ્ભુત છે. દંતકથા અનુસાર એક વખત મહર્ષિ પરાશર વર્ષોની તપસ્યા બાદ નગરમાં પાછા આવે છે, ત્યારે રસ્તામાં એક નદી આવે છે, જેને નાવમાં બેસી ઓળંગવી પડે તેમ હતું. તેથી મહર્ષિ નાવની શોધમાં આગળ વધે છે, જ્યાં મહર્ષિ પરાશરને નાવ સાથે એક રૂપવતી કન્યા મત્સ્યગંધા મળે છે, જે મહર્ષિને નાવમાં બેસાડી સામા કિનારે લઈ જવા તૈયાર થાય છે. જોકે આ કન્યાના નામ મુજબ જ તેના શરીરમાંથી માછલીની ગંધ આવતી હતી. એ પછી આગળ જતા મહર્ષિ પરાશરે જ્યારે આ કન્યાને જોઈ ત્યારે તે જ સમયે તેઓ તેના પર મોહિત થઈ ગયા અને કન્યાને કહ્યું કે હું તને એક પુત્ર આપવા માંગુ છું, જે પરમ જ્ઞાની હશે અને તેની માતા હોવાને કારણે તને હંમેશા આદર પણ મળશે. ત્યારે કન્યાએ કહ્યું કે હું કુંવારી છું અને એવામાં મારા માટે મા બનવું યોગ્ય નથી. વળી મારા શરીરમાંથી માછલીની ગંધ પણ આવે છે, માટે હું તમારી પાસેથી પુત્ર મેળવવા યોગ્ય નથી. કન્યાની વ્યવસ્થા જોઈ મહર્ષિએ પોતાના તપોબળથી મત્સ્યગંધાને સુગંધા બનાવી દીધી અને મહર્ષિએ કહ્યું કે પુત્રને જન્મ આપ્યા પછી પણ તમારું કૌમાર્ય ભંગ નહીં થાય. એ પછી મત્સ્યગંધાને ગર્ભ બંધાય છે અને અષાઢ પૂર્ણિમાના દિવસે એક પરમ જ્ઞાની પુત્રને જન્મ આપે છે. આ પુત્ર બીજું કોઈ નહીં પરંતુ મહર્ષિ વેદવ્યાસજી હતા. વ્યાસજીના જન્મથી શ્યામવર્ણના હોવાથી, એક દ્વીપ પર જન્મ્યા હોવાથી તેઓ કૃષ્ણ દ્વૈપાયન પણ કહેવાય છે. વ્યાસજી નાની વયમાં જ માતાની આજ્ઞા લઈને તપસ્યા કરવા ચાલ્યા ગયા. વ્યાસજી સંસ્કૃતના પ્રખંડ વિદ્વાન હતા. તેમણે ચારેય વેદો, મહાભારત સહિત અનેક મહાન ગ્રંથોની રચના કરી છે. આ સાથે કૃષ્ણ દ્વૈપાયન મહર્ષિ વેદવ્યાસજીને ભગવાન વિષ્ણુના અંશાવતાર પણ માનવામાં આવે છે.
વધુમાં ગીતામાં શ્રી કૃષ્ણએ પણ કહ્યું છે કે મુનિઓમાં હું વ્યાસ છું, તેથી ગુરુ પૂર્ણિમાના દિવસે વેદવ્યાસજીની ખાસ પૂજા કરવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને મહર્ષિ વેદવ્યાસજીની પૂજા કર્યા બાદ ચણાની દાળ, પીળી મીઠાઈ કે પીળા વસ્ત્રોનું દાન કરવું જોઈએ. કેસરનું તિલક લગાવી આ દિવસે ગીતાના પાઠ પણ કરવા જોઈએ. વધુમાં લક્ષ્મીનારાયણ દેવને નારિયેળ ચડાવવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગુરુ શિષ્યનો સંબંધ. જન્મતાની સાથે જ શિખામણની સીડી, સમજણની સોડમ અને સંસ્કારોની સાંકળ સાથે લઈને જ ચાલવાનું હોય છે. અને એ સમયાંતરમાં આપણા બધાના જીવનનો સૌથી મોટો ગુરુ એટલે મા. શિષ્ય બની માના ગર્ભમાં જ આપણે ગર્ભ જ્ઞાન લેવાનું શરૂ કરી દઈએ છીએ. શિષ્ય અને ગુરુની ધર્મ અંતર્ગત ઘણી કહાનીઓ આપણે સાંભળેલી છે, જેમ કે અર્જુન શ્રીકૃષ્ણ, એકલવ્ય દ્રોણાચાર્ય. પુરાણોના રચયિતા વેદવ્યાસજીને ગુરુમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત થયું છે અને એમના જન્મદિવસને ગુરુ પૂર્ણિમા તરીકે મનાવવામાં આવે છે. આ તો થઈ સતયુગ અને પુરાણોના સમયની વાત. હવે આજના એટલે કે 21મી સદીના સમયમાં સત્ય, અહિંસા, પ્રામાણિકતા, પુરુષાર્થ અને સંસ્કારોનું સાચું સિંચન કરે એવા ગુરુની શોધ કરવી થોડી અઘરી તો બની જાય, પરંતુ આ કાળા કોયલા જેવા કળિયુગમાં માનું અસ્તિત્વ હજી પણ એ જ છે અને માથી મોટો કોઈ ગુરુ નથી જે આપણને જિંદગીના દરેક પાઠ અને શિખામણ બહુ જ પ્રેમથી ભણાવે. મા પછી બીજો ગુરુ પિતાને ગણી શકાય, જે દુનિયાદારીની દરેક રીતથી આપણને વાકેફ કરાવે. શાળામાં પહેલું પગથિયું ભરતા જ બે હાથ જોડી આપણે નમસ્તે માસ્તર કહીએ છીએ, એ આપણા ત્રીજા ગુરુ. આ મુખ્ય ત્રણ ગુરુઓ પાસેથી શીખવેલું દરેક પ્રકારનું જ્ઞાન જીવનના દરેક તબક્કે આપણને કોહિનૂરના હીરા જેવું લાગે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. સાથે સાથે જિંદગીના દરેક તબક્કે આપણે કોઈની ને કોઈની પાસેથી કંઈક ને કંઈક જ્ઞાન લેતા હોઈએ છીએ અને જે સમયે સાચું અને સમજણભર્યું જે કંઈ પણ જ્ઞાન આપણને મળે, એ આ જ્ઞાન જેની પાસેથી ગ્રહણ કરીએ એ જ્ઞાનનો સદુપયોગ કરીને સંકટ સમયે સાચો રસ્તો મળે એ વ્યક્તિ આપણા માટે કોઈ ગુરુથી ઓછી નથી. જીવનમાં ગુરુની શું જરૂર છે એમની એક કથાની આપણે વાત કરીએ તો બંગાળના મહાન સંત રામકૃષ્ણ પરમહંસ કોલકાતાના મા કાલી મંદિરના પૂજારી અને સ્વામી વિવેકાનંદજીના ગુરુ હતા. પૂરા બ્રહ્મજ્ઞાની સંત હતા. મા કાલીના પરમ ભક્ત હતા. મા કાલી મા કાલી કરતા એ ભાવ વિભોર બની જતા. ક્યારેક તો નાચવા કૂદવા લાગતા. મા કાળીએ એમને પ્રત્યક્ષ દર્શન પણ આપ્યા હતા. તેઓ ખૂબ જ જ્ઞાની સંત હતા. એમને અનેક શિષ્યો હતા. આ શિષ્યો વાસ્તવમાં ત્યાં રહીને વિદ્યાભ્યાસ કરતા હતા. વિદ્યાભ્યાસ દરમિયાન ધર્મોપદેશનું પણ તેઓ કાર્ય કરતા હતા. એમનો એક શિષ્ય ધર્મોપદેશ અર્થે એક નગરમાં જઈ ચડ્યો. એણે એક દિવસ લોકોને ઉપદેશ આપતા કહ્યું, ગુરુ વિના જ્ઞાન નહીં, ગુરુ વિનાનો માણસ નગુણો કહેવાય. ગુરુ વિના ઈશ્વરની પ્રાપ્તિ થઈ શકતી નથી. જેને બ્રહ્મજ્ઞાન મેળવવું હોય તેને ગુરુની આવશ્યકતા રહે છે.
આ વાક્ય એક યુવાને સાંભળ્યું ને સમસમી ઉઠ્યો ને બોલ્યો, ભાઈ, તમારી વાત મને ગળે ઉતરતી નથી. મેં જીવનમાં અનેક પ્રકારનો સંઘર્ષ કર્યો છે. મેં ગુરુ વિના સર્વ જ્ઞાન પ્રાપ્ત કરી લીધું છે, પરંતુ મને ક્યારેય પણ ગુરુની આવશ્યકતા જણાઈ નથી. શિષ્ય તો વિચારમાં પડી ગયો. આમે અજ્ઞાની અને મૂર્ખ માણસને સમજાવવો તો લોઢાના ચણા ચાવવા બરાબર છે, ખૂબ જ કઠિન છે. છતાં આ તો રામકૃષ્ણ પરમહંસ જેવા જ્ઞાની ગુરુનો શિષ્ય હતો. એણે ઘણી બધી મથામણ કરી, છતાં એ યુવાન લીધેલી વાતને છોડતો નહોતો. એટલે એણે યુવાનને પોતાના ગુરુને મળવાની વાત કરી. યુવાન સંમત થયો. બંને જણ રામકૃષ્ણ પરમહંસને મળ્યા. શિષ્ય બનેલી ઘટનાની વાત કરી. ગુરુજી, આ યુવાનને જીવનમાં પ્રગતિ કરવી છે, બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરવું છે, પરંતુ એણે કોઈના ઉપદેશમાં શ્રદ્ધા નથી. મને તો એ નાસ્તિક લાગે છે. ગુરુની આ આવશ્યકતા તેને જણાતી નથી, માટે આપ એને કંઈક રસ્તો બતાવો. રામકૃષ્ણ પરમહંસે આ શિષ્યની વાત સાંભળી લીધી. એ કશુંક બોલે તે પહેલાં જ પેલા યુવાનને પૂછ્યું, મહારાજ, શિષ્યના જીવનમાં ગુરુનું શું મહત્વ છે? ગુરુથી શિષ્યને શું લાભ થાય તે મને સમજાવશો? રામકૃષ્ણ પરમહંસ થોડીવાર મૌન બેસી રહ્યા. પછી એ યુવાનના સવાલનો જવાબ આપવાને બદલે સામો પ્રશ્ન કર્યો, બેટા, પેલી સામે નદીના કિનારે લાંગરેલી નાની હોડીને અહીંથી કોલકાતા પહોંચતા કેટલા કલાક લાગે એ તું કહી શકે છે? હાસ તો આવી નાનકડી હોડીને કોલકાતા પહોંચતા ઓછામાં ઓછા 5-6 કલાક તો જરૂર લાગી જાય. બરાબર છે તારી વાત. હવે તું જરા પેલી દિશામાં નજર કર. યુવાને નજર કરી તો સામે મોટી આગબોટ ઊભેલી જોઈ. બેટા બોલ, આ આગબોટની પાછળ એક નાનકડી હોડીને બાંધી દેવામાં આવે તો કેટલા કલાકમાં એ કોલકાતા પહોંચી જાય? માત્ર અડધા કલાકમાં જ પહોંચી જાય ગુરુજી. બસ બેટા, તારી વાત સાવ સાચી છે. જેને જીવનમાં પ્રગતિ સાધવી જ છે એને માટે કઠોર સાધના કરવી પડે છે અને એ સાધનામાં ઘણા બધા વર્ષ નીકળી જાય છે. પરંતુ જો એને ગુરુનો ભેટો થઈ જાય તો એનો સમય નકામો વ્યર્થ વેડફાતો નથી. એને તરત જ એ સાધ્ય થઈ શકે છે, ઝડપી પ્રગતિના સોપાન સર કરી શકે છે. પેલો યુવાન તો આ વાત સાંભળી રામકૃષ્ણ પરમહંસના પગમાં પડી ગયો ને શિષ્ય બનવા માટે આજીજી કરવા લાગ્યો. તો મિત્રો, આ હતી ગુરુના મહિમાની વાત. આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ ધર્મની જ્યોતને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ.